Smart meter રદ કરો, રદ કરો, રદ કરો. જનતાને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ષડયંત્ર બંધ કરો, બંધ કરો, બંધ કરો. સ્માર્ટ મીટર રદ કરો, રદ કરો, રદ કરો. સ્માર્ટ મીટર રદ કરો, રદ કરો, રદ કરો. જનતાને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ગુજરાતમાં સ્માર્ટ વીજ મીટરને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. હાલ રાજ્યમાં જ્યાં જ્યાં વીજળીના smart meter મૂકવામાં આવ્યા છે ત્યાં વધુ વીજ બિલ આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. આ સાથે જ સમગ્ર ગુજરાતમાં આ સ્માર્ટ વીજ મીટર મુદ્દે વિરોધ શરૂ થયો છે. આ મામલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. આજે સુરત જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ આ મુદ્દે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે કે લોકો ખૂબ જ મોંઘવારીનો માર ઝીલી રહ્યા છે અને સ્માર્ટ મીટરની યોજનાએ લોકો વધુ આર્થિક ભીંસમાં મૂકી દીધા છે, જેના કારણે આજે લોકોમાં ખૂબ જ ગુસ્સો અને નારાજગી છે. સુરત આમ આદમી પ્રમુખ મહેન્દ્ર નવાડિયાએ લખ્યું છે કે જેમના વીજ કનેક્શન કંપનીઓ બંધ કરશે એમના કનેક્શન અમારી પાર્ટીના કાર્યકરો જઈને સીધા ચાલુ કરશે. રિચાર્જ કરાવવાનો કે બિલ ભરવાનો ઇનકાર કરવા માટે લોકોને સમજાવાશે. આ બાબતે આપ ગંભીરતાથી વિચારો અને અન્ય રાજ્યોની જેમ ગુજરાતની ફિક્સ પે કોન્ટ્રાક્ટ નોકરીની આવક કે સામાન્ય આવક ધરાવતા પરિવારો, જેમાં સરકાર રેશનનું અનાજ આપે છે, એવા 34 લાખ જેટલા પરિવારોનો પણ સમાવેશ થાય છે. આ તમામ સાથે રાજ્યના તમામ નાગરિકોને ઘર વપરાશ માટે માસિક 300 યુનિટ વીજળી ફ્રી આપવાનું શરૂ કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે.